નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
એકત્રીસમી ડિસેમ્બરે નવા વર્ષના વધામણા માટે વડોદરામાં ઠેર ઠેર યુવાધન એકઠું થતું હોય છે, ત્યારે કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ જળવાયેલી રહે તે માટે વડોદરા પોલીસ પણ એક્શન મોડમાં આવી ગઈ છે. વડોદરા શહેર પોલીસ દ્વારા જવાહરનગર પોલીસ સ્ટેશન અને કોયલી ચેકપોસ્ટ ઉપર વાહન ચેકિંગ હાથ ધરાયું હતું. તારીખ એકત્રીસમી ડિસેમ્બરના રોજ કોઈપણ પ્રકારની સ્થિતિનું સર્જન થાય એને પહોંચી વળવા માટે વડોદરા પોલીસ સજ્જ છે, પરંતુ નશાકારક દ્રવ્યો સાથે નીકળનારની ખેર નહીં રહે એવું સ્પષ્ટપણે વડોદરા પોલીસે જણાવ્યું છે. વડોદરા પોલીસે જે વાહન ચેકિંગની સાથે સાથે હવે આગામી દિવસોમાં નબીરાઓ ઉપર પણ બાજ નજર રાખશે, જેમાં ડ્રગ્સ કે નશાનું સેવન કરીને વાહન હંકારતા લોકોને બ્રેથ એનાલાઇઝર મશીનથી ચેક પણ કરવામાં આવશે. Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.